શંખેશ્વર તાલુકાના કુંવર ગામે જે સરકારી જમીનમાંથી ખનન ચોરી થઈ રહી હતી તે સંદર્ભે ક્રાઇમ આવાજમાં આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સરકારી તંત્ર, ખાણ ખનીજ વિભાગ જાગ્યું હતું અને સ્થળ ઉપર માપણી કરવામાં આવી હતી, તપાસ કરવામાં આવી હતી. તેમાં 33,745 મેટ્રિક ટન આજે સરકારી જમીન છે તેમાંથી માટી ઉપાડી હોય તેવું આ કચેરીને જણાઈ આવ્યું હતું અને ત્યારબાદ 83,26,787નો ભૂસ્તર કચેરી દ્વારા દંડ કરવામાં આવ્યો છે. તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો શંખેશ્વર તાલુકામાં જે કુંવર ગામ આવેલું છે, જ્યાં એક સર્વે નંબર છે, સરકારી છે, પવનચક્કીની બાજુમાં આ સરકારી સર્વે નંબરમાંથી નજીકમાં આવેલ સોલાર પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે તેના રસ્તા બનાવવા માટે અહીંયા સરકારી જમીનમાં ખનન કરવામાં આવ્યું હતું. આ જ્યારે ખનન કરવામાં આવ્યું ત્યારે રેવન્યુ તલાટી દ્વારા શંખેશ્વર મામલતદારને આ સંદર્ભે જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ મામલતદારને કોઈ વાહન કે આ ખોદકામ કોણ કરી રહ્યું છે તે મળી આવ્યું ન હતું અને આ મામલતદારે કાર્યવાહી કર્યા વગર ચૂંટણીમાં વ્યસ્ત થઈ ગયા હતા. આમ તો મામલતદારની જવાબદારી છે સ્થળ ઉપર પંચનામું કરવું, સ્થળ ઉપર કાર્યવાહી કરવી અને ખાણ ખનીજ વિભાગને આ અહેવાલ, આ જાણ કરવી, પરંતુ આ મામલતદારે કર્યું ન હતું ત્યારે તેમની બેદરકારી એ સમયે આવી હતી. જો મામલતદારે એ સમયે કદાચ ખાણ ખનીજ વિભાગને આ ખનન ચોરી થઈ રહી છે તે સંદર્ભે જાણ કરી હોત તો કદાચ આ આખો સર્વે નંબર જે ખોદાયો છે તે ખોદાતો અટકી શક્યો હોત, પરંતુ મામલતદારે પણ માત્ર સ્થળ ઉપર જઈ અને કોઈ મળી આવ્યું ન હતું, જેથી પાછા પોતાની ઓફિસે જઈ અને બેસી રહ્યા અને ચૂંટણીમાં વ્યસ્ત થઈ ગયા. ત્યારબાદ ક્રાઇમ આવાજના માધ્યમથી સ્થળ ઉપર જવામાં આવ્યું. આ સર્વે નંબર સરકારી છે તેવું તેની તપાસ કરવામાં આવી અને ત્યારબાદ આ માટી નજીકના જે સોલારો છે તેમાં નાખવામાં આવી હતી, ત્યાંના પણ વિડીયો લેવામાં આવ્યા, ત્યાંના સ્ક્રીનશોટ લેવામાં આવ્યા અને ત્યારબાદ ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ મામલતદારને પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, ત્યારે મામલતદાર જવાબોમાં પણ ગોથે ચડ્યા હતા અને ત્યારબાદ તેમના દ્વારા કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમણે ભૂસ્તર કચેરીને અમારા ટેલિફોનિક સવાલથી તેમણે જાણ કરી હતી અને ત્યારબાદ ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આ અહેવાલ પ્રસિદ્ધ થયો હતો. ત્યારબાદ આ ખાણ ખનીજ વિભાગ જાગ્યું હતું, સ્થળ ઉપર જવામાં આવ્યું હતું ને ત્યારબાદ જે સરકારી જમીન છે, જે પવનચક્કીની બાજુમાં આવેલ જમીન છે, તે જમીનની માપણી કરવામાં આવી હતી અને ત્યારબાદ અમોએ અમારા અહેવાલમાં જે સોલાર પ્રોજેક્ટના જે લોકેશન છે તે મૂકવામાં આવ્યા હતા. ત્યાં પણ આ ભૂસ્તર શાસ્ત્રી દ્વારા જવામાં આવ્યું હતું ને ત્યાં સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને નોટિસો પણ આપવામાં આવી હતી. ત્યારે આ નોટિસોનો જવાબ આ સોલાર પ્રોજેક્ટ જે કંપની છે તેના દ્વારા આપવામાં આવ્યો ન હતો, જેથી ભૂસ્તર કચેરીએ 83 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે આવી તો આખા જિલ્લામાં ચોરીઓ થઈ રહી છે. ભૂસ્તર શાસ્ત્રી નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારી છે, પરંતુ તેમનો નીચેનો સ્ટાફ ફૂટી ગયેલો હોય તેવું અનેક વખત જોવા મળે છે, અનેક ચર્ચાઓ પણ એવી છે. ત્યારે આ ભૂસ્તર કચેરીના ભૂસ્તર શાસ્ત્રીને જ્યારે ખબર પડે છે ત્યારે નીચેનો સ્ટાફ પણ નારાજ થઈ જાય છે, કારણ કે આ તેમના અંડરમાં ચાલતા આ ખનન ચોરીઓ છે. ત્યારે શંખેશ્વરના કુંવર ગામે 83 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.